સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર Thakor સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ દોસ્તો જેમ કે કલાકારોનો વિરોધ ચાલી રહ્યો છે. તો દોસ્તો જેમ કે વિક્રમભાઈ ઠાકોરે કે કહ્યું છે કે મારે કોઈને હું પૂછ્યો નથી મરવાનું, પરંતુ દોસ્તો સોળ તારીખે વિક્રમ ઠાકોરના ત્યાં કુડાસણ તેની ઓફિસ ઉપર જેમ કે બધા લોકોને જેમ કે પહોંચવાનું છે. એટલે દોસ્તો જેમ કે બધા લોકો આવી જજો, કારણ કે સોળ તારીખે સાંજે ચાર વાગ્યા સુધી બધા પહોંચી જજો, કારણ કે વિક્રમભાઈ ઠાકોરે જેમ કે મોટું આયોજન મિટિંગ કરે છે, તેમાં દોસ્તો જેમ કે નાસ્તા બાસ્તાની પણ સગવડ મળી જશે તમને. એટલે બધા જ લોકો આવવાનું જેમ કે ના ભૂલતા. અને દોસ્તો જેમ કે આપણા ઠાકોર સમાજના કલાકારોને ન્યાય મળી જાય, એટલે બધા લોકોને દોસ્તો હું કહેવા માગું છું કે બધા જ લોકો આવી જજો, કારણ કે એના વિશે વિક્રમ બોલે છે.
જય માતાજી, જય બાબારી.
જુઓ.
મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે પોર કુડાસણ રોડ પર તુલસી પાર્ટી પ્લોટ, ત્યાં ક્ષત્રિય Thakor samaj દ્વારા સુંદર મજાનું સ્નેહ મિલન, જેમાં ક્ષત્રિય Thakor સમાજના કલાકારો, આગેવાનો તથા બીજા સમાજના કલાકારોને પણ ભાવભર્યું આમંત્રણ છે. પધારો, સાથે મળીને આપણે સમાજની વાતો કરીશું, કલાકારોની વાતો કરીશું.